કાકા, હું કોઈ કે કેવું હા?
બસ, રોમાપીરની દયા છે.
બસ.
જાત મહેનત જિંદાબાદ. રોમાપીરના ક્યારે હાથ છે ઉપર તો હોટલોમાં ફરતા થઈ ગયા હવે.
બસ. હા. અને તમે સપોર્ટ કરો તો વધારે કરતા આગળ જઈએ ને.
આગળ આગળ જશો, બહુ આગળ જશો એમ.
આગળ જશો નહીં, આપણે આગળ જઈશું.
જઈશું જઈશું યાર આગળ, મહેનત, જાત મહેનત જિંદાબાદ.
હા.
કુંતઈ છોટે કુંતઈ, બડે કુંતઈ.
અને મીટિંગ
એમ સીલ પીટી.
આજે મીટિંગ હ, આજે 6 વાગે અને પાસ આપણો ઓફિસમાંથી લેવાનો ન્યૂઝ શક્તિ સેનેટરીમાં અને પાસ તૈયાર થઈ ગયો અને અમારા ભાઈ પાસ આપી દે. બીજા શેઠ જમવા બે. દિલીપભાઈ, આપણે હવે કંપનીમાં મિટિંગમાં જવા માટે તૈયાર થઈ ગયા છીએ. હવે જઈએ રાધનપુર ચોકડી. રાધનપુર ચોકડી હોટલ હ. આપણે પહોંચી ગયા રાધનપુર ચોકડી. રાધનપુર ચોકડીથી આપણે જવા મહાદેવનું મંદિર હ, એના બાજુમાં હોટલ હ, ત્યાં જવાના છીએ. બહાર આ મહાદેવનું મંદિર આવી ગયું, તિરુપતિ સાંઈબાગા આવી ગયું અને મહાદેવજીનું મંદિર આવી ગયું. મહાદેવજીનું મંદિર હ, મંદિરમાં આવી ગયું. તો ઋતિકભાઈને ફોન કરીએ, ઋતિકભાઈ જો બગામ બતાવો આપણને. મસ્ત મંદિર બનાવ્યું. આપણે હોટલ તો મળી જાય. હોટલ છે બીજા માળે, રોજ રોજ કાઠું હોય. જોઈએ, બધા પ્લમ્બરો તો આવી ગયા. મારી હોટલ ઉપરની સાઈડ રહી ને એરી હોટલ. અમુક પ્લમ્બરો આવી ગયા. એ રહ્યા પ્લમ્બરો આવ્યા બધા અમુક અમુક. રાકેશ હ, રાજુભાઈ હ, અમુક બાકી હ. પ્લમ્બરો આવશે એટલે બધા મીટિંગ ચાલુ કરીશું. અને અમારા પ્લમ્બરો રાજુભાઈ.
હા ભાઈ.
આ ટોપીવાળા અમારા જૂના જાણીતા પ્લમ્બર આર્યા.
મેં કીધું પિન્ટુ
હું નામ તમારું નામ તો ભૂલી જ ગયો હું તો.
કનુભાઈ.
કનુભાઈ.
કનુભાઈ પ્રજાપતિ.
કાકા.
આવ મજામાં ને?
મજામાં?
આજે તો આયા છીએ એન્ટ્રીમાં, ટુએ ટુ ઠાર પ્રોગ્રામ છે.
ટુએ ટોટા.
હા.
હા, ટુએ ટોટા ખાઓ.
ઠંડીની મજા.
કોઈ કોની પર લઈને ઉપર ના પહોંચી જતા તમારે.
એટલે છે પાંચમા મહિના પોકી જતા.
અને આ
तीसरा माला दबाई दो.
એ બાબા હલવાના.
तीसरा માલા દબાઈ દો.
એ
બાકી છે જ્યાં ત્યાં આવવાનો મોકો મળે.
આ એમસીલની સુવિધા સોલ્યુશન આવે પાઇપનું, બહુ સારું હોય અને આનાથી કોઈ આડઅસર થતી નહીં. આ એમ સીલ સોલ્યુશન.
જુગાડ યાદ આવ્યો કડી તો દૂર.
આ એમસીલની આજ મિટિંગ હ અને રીતે કે સાહેબને બધા આવી ગયા એમસીલના. ભૌતિકભાઈનો સારો આવી ગયો અને હવે મીટિંગ શરૂઆત આનાથી જ થાય હવે. ગાઈસ, આ જે નંબર આપ્યો ને એ નંબર પર મિસ કોલ મારવાનો, એટલે એમનું કહેવું એમ કે મિસ કોલ મારો તો એમ લાગે કે તમે આવી ગયા.
હાજરી હાજરી તમારી.
હાજરી કાર્ડ જેવું હોય હાજરી. જે આપણા શેઠ આયા નહીં. આ નેતાજી આયા અમારા.
રવા દે મેડી.
વાહ, મજામાં નેતાજી? ક્યાં ક્યાં પક્ષમાં હો તમે?
હા,
ક્યાં પક્ષમાં?
પ્લમ્બરના.
હે, એવું?
પ્લમ્બર પક્ષમાં.
હા, ટોકા તો
અને ના કે વાંચન નતો લાયા.
રોજ તારે video જોઈએ છે
હારું જુઓ ને એટલો ફાયદો અમારા.
લાઈક આલી કોમેન્ટ મારી.
કમેન્ટ નહીં આવતી તારી. ટૂંક સમયમાં મીટિંગ ચાલુ. હવે ચર્ચા બંધ કરજો બધા. બેમાં ઓવર તાર તો અવાજ બહુ ભારે હે.
હા ભાઈ, કશો વાંધો નહીં, તું તાર ચિંતા કરે નહીં.
રાકેશનો અવાજ મસ્ત, રાકેશ કોક કહી નાખ.
મસ્ત અવાજ છે ને આપણો.
હા, કોક કહી દે.
કોયલ જેવો ભાઈ.
મારો અવાજ તો ભારે.
કાગડો આવ્યો નહીં ને?
કોયલ જેવો.
કાગડો લાવ્યો તારું હતું.
તરેટીની કોયલ આ રહી.
ચિત્રોપણાનો કાગડો આવ્યો નહીં, વાટક્યો ખોળો વાળો.
કેવું હોય નેતાજી, શાંતિ હે ને? હો ભાઈ, શાંતિ રાખજો.
તમે અડધો કલાક શાંતિ રાખો, વધારે ફિશર ખાલી એક નજરમાં લે. ના ઓળખતો હોય તો કહી દઉં, મારું નામ કુણાલ મહેતા છે. પીડીલાઇટ જોડે 8 વર્ષથી જોડાયેલો છું. મારું કામ છે પ્રોડક્ટ વિશે સમજાવવાનું. આજે આપણે વ્હાઇટ એમસીલ સોલ્યુશન એક નવી પ્રોડક્ટ આવી છે એ અને ઇઝી સીલ, આ બધી પ્રોડક્ટ વિશે થોડું નોલેજ દઈશું. એટલે અમને ખબર હોય, અમારા આંકડા ઉપર નીચે થાય ને ખબર પડે કે ધંધો ઓછો થતો જાય.
હારે હું મિટિંગમાં હું હતો.
અમે મહિને મહિને વોચ જોઈએ જ છીએ બધી. વોટ સીટ ઉમીદ છે દુગના.
હા, કનુજી આયા.
બોલો, મેં થોડા બોલતા રહો.
તો પેલા સોલ્યુશન video જોઈએ, પછી આ છેલ્લે પ્રોડક્ટ સમજાવું.
अरे अरे भाई साहब, इतना दम क्यों लगा रहे हैं? इसे खोलने के लिए ना तो आपको ताकत का इस्तेमाल करना पड़ता है और ना ही किसी टूल का। इस्तेमाल करने के लिए बस ढक्कन घुमाइए और खोल लीजिए। आप इसे बेफिक्र होकर इस्तेमाल कर सकते हैं। ये बना है स्पेशल पॉलीमर बॉडी से, जिससे उंगली कटने का तो सवाल ही पैदा नहीं होता। काम खत्म हो जाने पर ढक्कन घुमाइए और इसे बंद कर लीजिए। अच्छे से बंद होने के कारण ये सूखता नहीं है और वेस्ट भी नहीं होता, जिससे प्रवीण जी बचत ही बचत। ये तो बहुत बढ़िया है सर जी। जी बिल्कुल, इसके साथ साथ इसके कई सारे फायदे हैं। इसकी खास पिल्फर प्रूफ रिंग के होते हुए सॉल्वेंट में मिलावट या मात्रा कम होने की तो गुंजाइश ही नहीं, तो इसकी क्वालिटी रहे बरकरार 100%।
કિલોના પ્રેશર સુધી આખું સોલ્યુશન ચાલશે. એટલે સમજો કે કરીબન કરીબન એક માળ બને ને એટલે 1.5 કિલો જેવું પ્રેશર બિલ્ડઅપ થાય, નોર્મલ હાઇટ હોય એટલે પ્રેશર 1.5 કિલોનું બિલ્ડઅપ થાય. કરીબન કરીબન 20 માળનું બિલ્ડિંગ બને ને ત્યારે 18 કિલો પ્રેશર થાય. નંબર છે કાપુ, 28 કિલોનું પ્રેશર બને. આપણે અહીંયા એવા મોટા બિલ્ડિંગ બનતા નથી, એટલે વાંધો ના આવે, ગમે ત્યાં તમે વાપરી શકશો. યુપીવીસી બે કલરમાં આવે છે, ક્લિયર અને બ્લુ. સીપીવીસી યલો કલરનું આવે અને પીવીસી આવે ક્લિયર આવે.
ચિરાડો પડી ચિરાડ પડી જાય એના ચેક નટની ઓટા મારી જે એફટી મારી પછી કનેક્શન જે તે ઉતારવાનું હોય કનેક્શન આપવાનું, એટલે એની સાઈડમાં ચિરાડ પડી જાય. એટલે ચિરાડ પડી એટલે જે ચેકની અંદર જે થોડી સી કણી તો રહી જાય, બહારથી લગાવી પણ જે અંદરનું જે પ્લેટ કરીને એ પ્લેટની અંદર રહી ગયું, એ લીક થયું. આમ બરોબર છે.
એ ટાંકું છે એમાં તિરાડો જ ભરવાની છે.
તિરાડ નથી.
હું તમને જનરલી વાત કરું,
ચોપડીને જ ફિટ કરી હતી.
હું નોર્મલ વાત કરું છું, એ તમારો પ્રોબ્લેમની વાત નહીં કરતો. કે તિરાડો ભરવાની હોય ને તો એ કલાકમાં જ સુકાઈ જાય. તિરાડો જ ભરવાની હોય તો કલાકમાં જ સુકાઈ જાય.
પાણી જોતું એટલે તરત ભરી કાઢ્યું એટલે રે નહીં, એને એવું કહેવું પડે કે ભાઈ આ કર્યું.
કંપનીનું કોઈ બી સોલ્યુશન હોય ને તરત તો યુઝ ના જ કરાય.
એટલે એને કહી દેવું પડે કે ભાઈ આ હોટી છે પણ હજુ સુધી પાણી ભરતો નહીં, તો બીજા દાડે હવાર ભરજે તો રે.
હા, બીજી વસ્તુ આપણે કહેવાય સ્મૂથ છે, તો જેના કારણે એવી કોઈ તકલીફ નહીં પડે. આવી જાઓ સાહેબ આ બાજુ.
આ બાજુ આવો સાહેબ. બાબારી સરપંચ આયા પિલુદરા.
સરપંચ આયા?
પિલુદરા
અરે સાહેબ, નહીં લેવાનું યાર,
સરપંચ.
સરપંચ આગળ યાર, તમે પાસે જવાનો.
અલે આગળ આવો ભાઈ સરપંચ, સરપંચ આગળ આવો. આગળ
અરે કોઈ વાંધો નહીં, આઈડિયા નહીં યાર, કે લંકા લંકી લેવાની.
ફ્રીમાં મળ્યું તો જલ્દી આવતા
આગળ પેલો નેતા બેઠો એટલે સરપંચ પાછળ બેન બિચારો.
रिपेयर ही नहीं, ये नई छत लगाते समय भी उतना ही असरदार। इस स्क्रू जॉइंट पर लगाइए और पाइए लीकेज की चिंता से सालों साल मुक्ति। इजी सील, अब छत पर नो मुसीबत।
કોનો કોને કહેવું ભાઈ?
કેમ કે બધી વસ્તુ તો કંપની ના લે.
અજમલજી આવો.
અપક્ષ વાળા તો બોલતા જ નહીં, બે જજો આ બાજુ.
અપક્ષ રાખી
ઓમ આમ જો ઘરે એકલી જવું. अच्छे दिन आने वाले हैं, બે જો ચૂપચાપ.
પેઢીઓ વેખરી નાખી હોય બી હાલત.
જાળી જનરલી હાર્ડવેર વાળા ત્યાં હોય છે, વેચતા.
હા હા, કવાઈ જાય.
લઠ થઈ જાય,
ઋતિકભાઈ આવી ગયા, હવે માહોલ ગરમ.
હા, બંકો આવ્યો
કપડું લઠ થઈ જાય.
પંખો આવ્યો, માહોલ ગરમ.
ટ્યુબ ફોર્મમાં એક જ કલર આવશે, વ્હાઈટ જ, બીજું કોઈ કલર નહીં. રેડી ટુ યુઝ, મિક્સ કરવાની જફા નહીં, જફા નહીં, કશું જ નહીં.
જપાની.
કેવું રિઝલ્ટ કેવું છે?
રિઝલ્ટ સારું.
હે ઓ રાજા, મારે કશું નહીં. તો પ્રોડક્ટનું બધું ઓલમોસ્ટ પતી ગયું.
video જાય.
એકવાર ફરી પેલા બે ભાઈઓ આવ્યા તો એકવાર ફરી ખાલી.
મનીષભાઈ શેઠ આવી ગયા, માહોલ ગરમ ફેરથી.
હા,
અને દરેક સોલ્યુશન 28 કિલોના પ્રેશર સુધી ચાલે છે. 28 કિલો પ્રેશર એટલે બે મિનિમમ 20 માળનું બિલ્ડિંગ, તો 28 કિલોના પ્રેશર સુધી વાંધો નહીં આવે. એ સિવાય એક પ્રોડક્ટ આવે છે આપણી ઇઝી.
તો કહેવા કહી દે.
શું આવી ગયું સ્ટાર્ટર બાગ?
લે
હા, કિસકા
હેડો નેતાજી, હા
એ ભાઈ નેતાજી આવો આવો, તમારા સુવચન સંભળાવો.
બોલો બોલો
હું બોલતા નહીં, હું કે માઈક આલતા નહીં.
બોલો, ઘડીક વાર હેડો
આજો આજો, તમારો video બનાવવાનો.
હેડો, આવી જાઓ
લે, તમે તમારું શું બસ્તી આવતો.
હા,
આવી જાઓ આવી જાઓ,
આજો.
આવો આવો નેતાજી આવો. તો કોટું પહેરીને કેમ આવ્યા હતા?
ખોટું પહેરીને આવ્યા પછી કોટા પ્રમાણે કહેવું પડે બેસા.
અલ્યા અહીં વજન વાળું નહીં કોઈ, એ કોઈ વજન વાળું નહીં.
હા હા,
બધાને આલવી છે, ખાલી જમેલો ના કરતા.
અરે
બીજી લાઈન આવી જાઓ.
હાય ગાઈસ તો હાય ગાઈસ તો બોલતું જ નહીં.
હાય ગાઈસ બોલતો કા.
લે ઉભો રહો.
હાય ગાઈસ, તમને હવે ટી શર્ટો આલી, હવે ટી શર્ટો પહેરીને હવે જમવા જઈએ, પછી બરાબર ઠોકારીશું ગુલાબજાંબુ ગુલાબજાંબુ.
હા હા,
પછી રાતે દવાખાને જવું તો જઈ આવીશું, પણ ઠોકારીશું તો ખરા. શિયાળો અમારા જયંતિ કાકા રહ્યા ને,
લાઈન બધી હરખી
આ બધા ટી શર્ટ પહેરી લીધી હે. એમસીલ રાજુભાઈ પહેરી લીધી, કનુએ પહેરી લીધી. મનુ, એ મનુ,
રાજીનામું આલ્યો, સરકારે કાઢી મેલાવો.
એટલે હાથે કે ઉપર કોટી પહેરી ને ફટી.
રાજુભાઈ ફોટો મસ્ત પેલી કરી દીધું. હા, હો ગયા કે પણ જમવા બેસી જઈએ હવે. પેલું સૂપ પી લઈએ અને કે
હા, દિલીપભાઈ, હવે આપણે સૂપ પી લઈએ, શું કેવું? એટલે આનાથી તમને ભૂખ લાગે.
હા, સૂપ પીવાનું કારણ?
સૂપ પીવાથી આપણે આનાથી આપણે ભૂખ લાગે, બીજું સારી સારી આઈટમો વધારે ખાઈ શકાય.
રાકા, બીજો રાઉન્ડ લઈ બીજો રાઉન્ડ કનો બીજો રાઉન્ડ લેજો પા. હા ગાઈસ, પેલો સૂપ આવશે. મને વડો સારો લાગ્યો. વડો સારો લાગે. મજા મજા. એક બે મેલો, એક બે મેલો આમાં. ભૌતિકભાઈ, કેવું? હા હા ગાઈસ, મજામાં?
અને આ કોણ આવે? હા, એટલે હા, દિલીપભાઈ પટ્ટાવાળાને ચાલી. હા, લે ભાઈ, આ એમ કે ભાઈ.
અજમલજી,
હા હા, બોલો.
એટલે ખાવાનું પારકું હોય, પેટ પારકું હ નહીં, બરોબર?
હા, ના બરોબર, એ તો મને ખબર હે, ખબર હે.
હા હો, એટલે જપલો લઈને આવ્યા હોય તો મૂકી દેજો.
ધોન પારકું પણ પેટ પારકું નહીં. ઓકે.
હા હા, એમ.
હા, એને હાચવીશું, એ માગે એટલું જ ખવડાવીશું, વધારે નહીં.
હા, એમ. હા હા, એમ.
ઓકે ગાઈસ, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો સર.
તો ગાઈસ, પાપડ હાથમાં આવી ગયો છે.
હવે પાપડ હાથમાં આવી ગયો છે.
ગાઈસ, પાપડ હાથમાં આવી ગયો છે.
ચલો, ખાવામાં શું છે? ખાવું ખાવું હોય કશું વાંધો
એટલે મતલબ.
યુટ્યુબમાં આખું પેલી એરર આવી જાય.
અરે લે નહીં યાર, તમારા માટે આવ્યો.
કટ કરી દેવું પડે.
ના, પણ એમના આ ના લાગે એમનો.
હું થાકી જાય. આજનો બ્લોગ પૂરો થઈ ગયો અમારા. આજનો મિટિંગનો બ્લોગ હતો, મિટિંગનો બ્લોગ પૂરો થઈ ગયો આજે. જમીન હવે ઘર સાઈડ આવી ગયા. જય માતાજી, ગુડ નાઇટ.